ચાલો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારે જવાનું છે બે ત્રણ જગ્યાએ ફરવા. ક્યાં ક્યાં જઈશું અમે તમને બતાવીએ. ચાલો ના જઈને મળીએ. Bye bye. ચાલો મિત્રો, અમે ગળધરા આવી ગયા છીએ ને ગળધરા અમારા વિડીયોમાં તમે આખો વિડીયો જોજો. અમે ગળધરા પહેલાં આવ્યા, હવે અહીંથી ભાડલા જવાનું છે, પછી ત્યાંથી કડુકા જવું. અમારા વિડીયોમાં બના રહેજો, એટલે તમને બધું દર્શન કરાવીશું અમે માતાજી. છો મિત્રો, અહીંયા ખોડિયાર ma nu mandir છે, ના અંદર શૂટ કરવાની મનાઈ છે. જો અહીંયા પબ્લિક છે બહુ જ. જો મિત્રો, અમારી પાછળ કેટલું પાણી છે જુઓ તમે. જો મિત્રો, આ ગળધરા કેટલું પાણી જાય છે. જો મિત્રો, આ એક નંબર લોકેશન છે. જો તમે જો મિત્રો, ખોડિયાર ma nu mandir છે. અમે બધા ભાડલા પૂગી ગયા છીએ. આ માતાજીનું મંદિર છે ગેલમાનું. જો અહીંયા મંદિરનું જે કામકાજ ચાલુ છે. આ બધી આ જગ્યાએ જે અહીંયા કામકાજ ચાલુ છે એટલે આ બધું પીળું છે. અહીંયા ગૌશાળો છે. જો અહીંયા કેટલી બધી ગાયો છે. ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ કડુકા. જોવો તમે મંદિર. ચાલો અંદર જઈને દર્શન કરાવી.
હાય ફેમિલી, આમ આવી જા કડુકા. અહીંયા એનો ગેટ છે. અમે જઈએ છીએ અંદર. હાલો તમને બતાવીએ અંદર જઈને. અંદર જઈને આ પેલા લીમડો દેખાય, લીમડા પાસે મંદિર છે. લીમડાની અંદર ખેતલા બાપા છે. ખેતલા બાપાના દર્શન કરી લો. હજી આગળ ખેતલા બાપાનું મંદિર છે. અંદર ખેતલા બાપા બિરાજમાન છે. અંદર ફોન બંધ છે. અહીંયા ખેતલા બાપા જવો બિરાજમાન છે.
જમણવાર જમણવાર નીકળીને ત્યાં પ્રસાદી નમૂકા બમુકા તમારે લેવા હોય તો અહીં બધું છે. હા, જો લોખંડના રમકડા મળે છે. જીપ ને ખટારા ને રક્ષા ટ્રેક્ટર ને બધું જોવા મળે તમને. અહીંયા બધી દુકાનો છે. કંકુ ને દોરા ને બોરા ને તમારે જે લેવું એ લઈ શકો તમે.